નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે આજે Ahmedabad metro rail project phase બે, મોટેરા ગાંધીનગરનો આરંભ કરાવ્યો હતો. મેટ્રો રેલના આરંભ બાદ વડાપ્રધાનશ્રીએ સેક્ટર એક સ્ટેશનથી ગિફ્ટ સિટી સુધી મેટ્રો રેલમાં મુસાફરી કરી હતી. વડાપ્રધાનશ્રીએ વિવિધ સ્ટેશન ખાતે નાગરિકોનું અભિવાદન પણ ઝીલ્યું હતું. ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ત્રણ દિવસ માટે ગુજરાતની મુલાકાતે આવ્યા છે. ચોથા વૈશ્વિક નવીકરણીય સંમેલન અને એક્સપો રી ઇન્વેસ્ટનો મહાત્મા મંદિર, ગાંધીનગર ખાતે શુભારંભ કરાવ્યો હતો. ત્યારબાદ આજે બપોરના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે મેટ્રો રેલ પ્રોજેક્ટના ફેઝ બે એટલે કે મોટેરાથી ગાંધીનગર સુધીના મેટ્રો રેલનો આરંભ કરાવવામાં આવ્યો હતો. વડાપ્રધાનશ્રીએ સેક્ટર એક ખાતે આવેલા મેટ્રો રેલના સ્ટેશન ખાતે મેટ્રો રેલનો આરંભ કરાવવા પહોંચ્યા હતા. તે સમયે સ્થાનિક નગરજનો દ્વારા દેશના વડાપ્રધાન અને ગુજરાતના સપૂત શ્રી નરેન્દ્રભાઈ મોદીનું ઉષ્માભર્યું સ્વાગત કરવા માટે ઉમટી પડ્યા હતા. દેશના વડાપ્રધાનશ્રીનું સ્વાગત ઢોલ, નગારા, ત્રાંસ, ઘંટારવ, ગુંજારવથી સેક્ટર એકના મેટ્રો રેલ સ્ટેશન ખાતે કરવામાં આવ્યું હતું. વડાપ્રધાનશ્રીએ સર્વે નાગરિકોનું અભિવાદન, વંદન કરીને અને હાથ હલાવી ઝીલ્યું હતું. મોટેરાથી ગાંધીનગરના ફેઝ બે મેટ્રો રેલનો આરંભ કરાવતાં પહેલા વડાપ્રધાનશ્રીએ રેલ સ્ટેશનની મુલાકાત લીધી હતી. તેની સુવિધાઓ સહિત અન્ય વિસ્તૃત માહિતી મેળવી હતી. મેટ્રો રેલનો આરંભ કરાવ્યા બાદ તેમણે મેટ્રો રેલમાં બેસીને મુસાફરી કરી હતી. વડાપ્રધાનશ્રી સાથે મેટ્રો રેલની મુસાફરીમાં ગુજરાત રાજ્યના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રત, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહ રાજ્ય મંત્રી શ્રી હર્ષ સંઘવી, ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય શ્રી રીટાબેન પટેલ, ગાંધીનગર દક્ષિણ ધારાસભ્ય શ્રી અલ્પેશ ઠાકોર, માણસાના ધારાસભ્ય શ્રી જે એસ બી પટેલ, કલોલના ધારાસભ્ય શ્રી લક્ષ્મણજી ઠાકોર, દહેગામના ધારાસભ્ય શ્રી બલરાજસિંહ ચૌહાણ સહિત મહાનુભાવો અને અધિકારીઓ જોડાયા હતા. આધાર જનની ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રથમ વખત અંબાજી પગપાળા જતા યાત્રિકો માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. રાંદેજા ગામના નવયુવાનો દ્વારા સંચાલિત આધાર જનની ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પૂરું પાડવામાં આવ્યું, જેમાં કોઈની પણ આર્થિક મદદ વગર પોતાની મહેનતથી અંબાજી પગપાળા જતા પદયાત્રી માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભક્તો માટે પૌષ્ટિક અલ્પાહાર, આરામની વ્યવસ્થા અને આરોગ્યને લગતી સુવિધા પૂરી પાડવામાં આવી. સાથે રાત્રિ દરમિયાન ડાયરો, ગરબા, ભજન જેવા સાંસ્કૃતિક કાર્યક્રમ કરી પદયાત્રીના મન મોહી લીધા. આ સેવા કેમ્પમાં સેવાની સાથે સ્વચ્છતાનું પણ સંપૂર્ણ ધ્યાન રાખવામાં આવ્યું હતું.
ઓમ લેન્ડમાર્ક સ્કૂલે ચૌદ સપ્ટેમ્બરે હિન્દી દિનની ભવ્ય ઉજવણી કરી. આ ઉજવણીનો મુખ્ય ઉદ્દેશ હિન્દી ભાષાના મહત્વ તથા તેના વૈશ્વિક પ્રભાવને ઉજાગર કરવાનો હતો. કાર્યક્રમ દરમિયાન વક્તાઓએ હિન્દી ભાષાના ઇતિહાસ, તેના વિજ્ઞાન સંગત મહત્વ અને આપણા સમાજમાં તેના પ્રચારને વિશેષ રીતે રજૂ કર્યું. આ વિધિને સફળ બનાવવા માટે શાળાના સ્ટાફ, વિદ્યાર્થીઓ તથા અન્ય સદસ્યોએ સાથ સહકાર આપ્યો અને હિન્દી ભાષાના જાગૃતિ અભિયાનમાં પોતાની ભૂમિકા નિભાવવાની પ્રતિજ્ઞા કરી. લાયન્સ ક્લબ ઓફ ફેમિના દ્વારા ગાંધીનગરમાં પ્રથમવાર કૃત્રિમ પગના નિઃશુલ્ક કેમ્પનું આયોજન. લાયન્સ ક્લબ ઓફ ગાંધીનગર ફેમિનાએ એવું એક મોટું સેવાકાર્ય આદર્યું છે, જેમાં જન્મથી કોઈ અકસ્માતે અથવા કોઈ રોગના કારણે પગ ગુમાવવો પડ્યો હોય એને નિઃશુલ્ક કૃત્રિમ પગ લગાવી આપી સ્વમાનભેર જીવતા કરવાનો હેતુ સમાયેલો છે. ગાંધીનગરમાં સૌ પ્રથમવાર આ ગિફ્ટ ઓફ મોબિલિટીના નિઃશુલ્ક વર્કશોપનું આયોજન પંદરમી અઢાર સપ્ટેમ્બર દરમિયાન ઉમિયા ભવન, સેક્ટર બારમાં આયોજન કરવામાં આવેલ છે. પ્રભા ફૂટના સંયુક્ત ઉપક્રમ યોજાનાર છે. આ કાર્યક્રમના ઉદ્ઘાટન સમારંભમાં ગાંધીનગર મહાનગર ઉત્તર ધારાસભ્ય રીટાબેન પટેલ તથા લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નર હરીશભાઈ ત્રિવેદી ઉપસ્થિત રહ્યા હતા. તારીખ સત્તર અને અઢારના રોજ દિવ્યાંગોને પગ ફિટ કરવામાં આવશે. શ્રી પી કે ચૌધરી મહિલા આર્ટ્સ કોલેજમાં ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ હિન્દી દિવસ તરીકે ઉજવવામાં આવ્યો, જેમાં કોલેજના આચાર્ય ડોક્ટર એમ એમ ચૌધરીએ પોતાના વક્તવ્યમાં હિન્દી ભાષાને રાજભાષા તરીકે ક્યારે સ્વીકારવામાં આવી અને હિન્દી ભાષાનું મહત્વ શું છે તે વિશે વિસ્તારથી માહિતી પૂરી પાડી હતી. આ કાર્યક્રમમાં એકસો પચાસથી વધારે વિદ્યાર્થીનીઓ જોડાઈ હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને આભાર દર્શન ડોક્ટર ઉર્મિલાબેન સી ચૌધરીએ કર્યું હતું. સર્વે સ્ટાફ મિત્રોના સહકારથી આ કાર્યક્રમ સફળ રહ્યો હતો. રાષ્ટ્રભાષા પ્રચાર સમિતિ ગાંધીનગર જિલ્લાના ઉપાધ્યક્ષ નરેન્દ્રસિંહ ચૌહાણ એક અખબારી યાદીમાં જણાવે છે કે તારીખ ચૌદમી સપ્ટેમ્બરે ભારતની રાષ્ટ્રભાષા હિન્દીને સંવિધાનના સ્પેશિયલ માન્યતા અપાઈ હતી. આ નિમિત્તે ઐતિહાસિક દિવસને હિન્દી ભાષાના પ્રચાર અને પ્રસાર માટે શ્રી પ્રતાપસિંહજી હિન્દી વિદ્યાલયમાં હિન્દી પખવાડિયાનું આયોજન કરવામાં આવશે. હિન્દી પખવાડિયા ઉજવણીના ઉદ્ઘાટન પ્રસંગે એક રેલીનું આયોજન કર્યું હતું. આ રેલીને વિદ્યાલયના ટ્રસ્ટી શ્રી અર્જુનસિંહજી વાઘેલા તથા શ્રી પ્રતાપસિંહજી હિન્દી વિદ્યાલયના આચાર્ય યુવરાજસિંહ વાઘેલાએ પ્રસ્થાન કરાવ્યું. સમિતિ દ્વારા હિન્દી પખવાડિયા નિમિત્તે વિવિધ કાર્યક્રમો સમગ્ર જિલ્લામાં યોજવામાં આવશે. આ ઉપરાંત સપ્ટેમ્બરમાં ઉજવણી રાષ્ટ્રભાષા મહોત્સવ તરીકે કરવામાં આવશે. ડોટ રાષ્ટ્રભાષા પ્રચાર સમિતિ ગાંધીનગર જિલ્લાના કોસા અધ્યક્ષ મોતીસિંહ પધારેલા અતિથિઓનું સૂતરની આરતી તથા ઉપસ્થિત વાલીઓનું શાબ્દિક સ્વાગત કર્યું. વિશ્વના સૌથી મોટા આ કાર્યક્રમની આભાર વિધિ વિદ્યાલયના ટ્રસ્ટીની શોભનાબાઈ કરી હતી અને આ દિવસ નિમિત્તે વિદ્યાલયના શિક્ષકો અને વિદ્યાર્થીઓ એને હિન્દી દિવસની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.